નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં મિત્રો, આપણે પોલીસ ભરતીને લઈને અપડેટ છે એ જોઈશું. બિન હથિયારી તેમજ હથિયારી કોન્સ્ટેબલ માટે જિલ્લા તેમજ શહેર પસંદગી માટે કયા કયા જિલ્લામાં જગ્યાઓ નથી, તેમજ જિલ્લા તેમજ શહેર પસંદગી માટેની તારીખ, અરજી કરવાની તારીખ ક્યારે જાહેર થશે, તેમજ જેલ સિપાહીને ઉમેદવારોને હાજર થવા બાબતની સૂચનાઓ છે, તેમજ બીજી અગત્યની સૂચનાઓ છે જે આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, વિડીયો સંપૂર્ણ જોજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. મિત્રો, તમે જોઈ શકો છો કે અપડેટ મેન દ્વારા એક ઓફિશિયલ ટ્વીટ કરવામાં આવી છે, જેમાં તેઓ જણાવે છે કે મિત્રો, જેલ સહાયક પાસ થયા છે, ખાસ નોંધ લેજો અને તમારા મિત્રોમાં પણ કોઈ પાસ થયું હોય તો એમને જાણ કરજો. મિત્રો, આ અપડેટ ખાસ જેલ સિપાહીમાં જે મિત્રો પાસ થયા છે એમના માટે છે. તો શું છે જોઈએ. જેલ સહાયક પાસ થયેલ દરેક મિત્રો, 6 તારીખથી તમારે જે જિલ્લા નંબર આવ્યો હોય ત્યાં બોલાવેલ છે. મિત્રો, 6 તારીખે તમને પણ જે તમારે જે જિલ્લામાં સિલેક્શન થયું હોય ત્યાં તમને બોલાવેલા છે. અમુક મિત્રોને ઈમેલ આવી ગયો અને ટપાલની રાહ જોઈ બેઠા છે, તો એવું નહીં. જો તમારે ઈમેલ આવી ગયો છે તો ડોક્યુમેન્ટ લઈ પહોંચી જાઓ. મિત્રો, તમારા ઈમેલ આવી ગયો છે તો ટપાલની રાહ જોવાની જરૂર નથી. તમારે ઈમેલના આધારે પણ તમે જે તે જિલ્લામાં પહોંચી જાઓ ડોક્યુમેન્ટ લઈને. અને અમુક મિત્રો તો મિત્રો હાજર થઈને નોકરી પણ કરવા લાગ્યા છે. ત્યારબાદ જોઈએ તો આજે એક મિત્ર હાજર થવાના છે, એમના જોડે વાત થઈ. અમદાવાદ ખાતે પાસ થયેલ તમામને હાલ હાજર કરી લે છે અને મેડિકલ એક મહિના પછી થશે. મિત્રો, અમદાવાદ ખાતે પાસ થયેલા તમામ તમામ ઉમેદવારને હાજર કરી લે છે અને મેડિકલ મિત્રો જેલ સિપાહીનો એક મહિના પછી થશે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો ધવલ મારુ દ્વારા એક ઓફિશિયલ ટ્વીટ કરવામાં આવી છે, જેમાં તેઓ જણાવે છે કે જાહેર ક્રમાંક GPRB/2023-24/1 મુજબ બિન હથિયારી હથિયારી લોકરક્ષક તરીકે પસંદ થયેલ ઉમેદવારો હવે શહેર અને જિલ્લા ફાળવણી માટે વિકલ્પ પસંદ કરી શકશે. બિન હથિયારી અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં જે ઉમેદવાર મિત્રો પાસ થયા છે, હવે અમને મિત્રો શહેર તેમજ જિલ્લા ફાળવણી માટે ઓપ્શનો આપવામાં આવશે. શહેર અને જિલ્લા ફાળવણી માટે વિકલ્પ પસંદ કરવાની તારીખની વાત કરીએ તો 8/1/2025. મિત્રો, અહીંયા ટાઈપિંગમાં ભૂલ છે, 8/1/2026 આવે. સમયની વાત કરીએ તો 1 વાગ્યાથી લઈને 12/1/2026 સુધી, એટલે કે 11:59 સુધી મિત્રો તમે આ શહેર તથા જિલ્લા પસંદ કરવાના વિકલ્પ પસંદ કરી શકો છો. મિત્રો, શું પસંદ કરવું છે? બે શહેર પ્લસ ત્રણ જિલ્લા, કુલ પાંચ વિકલ્પ મળશે તમને. કોઈ બી બે શહેર પસંદ કરી શકશો અથવા તો કોઈ બી ત્રણ જિલ્લા પસંદ કરી શકશો. આમ કુલ પાંચ વિકલ્પ તમને આપવામાં આવશે. અને મિત્રો, ઓનલાઈન પ્રક્રિયા તમે ઓજસની વેબસાઇટ ઉપર કરી શકો છો અને ઓજસ પર ઓફિશિયલ નોટિફિકેશન પર છે, તમે આ જોઈ શકો છો. જ્યારે મિત્રો તમે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આવશો ત્યારે તમને એક ઓપ્શન આપવામાં આવશે, main exam call letter oblique form અને ઓબ્લિક પરફેક્શનનું ઓપ્શન આપવામાં આવશે. જ્યારે તમે સિલેક્ટ જોબ પર ક્લિક કરશો ત્યારે ત્યારે તમારી સમક્ષ આવો ઓપ્શન આવશે. ત્યારબાદ તમારે GPRB/2023-24/1 લોકરક્ષક કેડર નિમણૂક શહેર જિલ્લા વિકલ્પની પસંદગીનું ઓપ્શન આવશે. તેના પર ક્લિક કરીને ત્યારબાદ મિત્રો, નીચે તમારો કન્ફર્મેશન નંબર નાખવાનો, ત્યારબાદ તમારી બર્થ ડેટ, ત્યારબાદ કેપ્ચર કોડ નાખીને ઓકે કરશો ત્યારે મિત્રો, તમારી સમક્ષ જિલ્લા ફાળવણી અથવા તો શહેર ફાળવણીનું એક લિસ્ટ આવશે. તેમાંથી તમે જિલ્લા ફાળવણી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો અશોક દામા દ્વારા એક ઓફિશિયલ ટ્વીટ કરવામાં આવી છે. તેઓ જણાવે છે કે હથિયારી કોન્સ્ટેબલ તેમજ બિન હથિયારી કોન્સ્ટેબલ માટે જિલ્લા પસંદગી જ્યારે મિત્રો તમે કરશો ત્યારે મિત્રો, હથિયારી કોન્સ્ટેબલ તેમજ બિન હથિયારી કોન્સ્ટેબલ માટે નીચે મુજબના જિલ્લાઓમાં જગ્યાઓ નથી. બિન હથિયારી કોન્સ્ટેબલમાં આ જિલ્લાઓમાં જગ્યાઓ ઉપલબ્ધ નથી: જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, બનાસકાંઠા અને પાટણ. બિન હથિયારી કોન્સ્ટેબલ માટે મિત્રો, આ જિલ્લામાં જગ્યાઓ ઉપલબ્ધ નથી. હથિયારી કોન્સ્ટેબલ માટે જોઈએ તો હથિયારી કોન્સ્ટેબલમાં આ જિલ્લાઓમાં જગ્યા ઉપલબ્ધ નથી: અમદાવાદ ગ્રામ્ય, દાહોદ, તાપી, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, ભાવનગર, પાટણ અને બનાસકાંઠા. મિત્રો, આ જિલ્લાઓમાં હથિયારી તેમજ બિન હથિયારી કોન્સ્ટેબલ માટે જગ્યાઓ ઉપલબ્ધ નથી. તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો. વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ મિત્રો, મળીએ નવા વિડીયોમાં.